સુરતના વરાછા વિસ્તારમાં આવેલ નગરમાં સાધુ સંતોનો સન્માન અને બાલકદાસ બાપુની સાદર વિધિનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ચારસો થી વધુ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા સુરતના વરાછા વિસ્તારમાં આવેલ નગરમાં ભગીરથ સોસાયટીમાં સાધુ સંતોનું સન્માન અને વ્રજ બિહારી દાસજી બાપુના શિષ્ય બાલકદાસ બાપુની સાદર વિધિનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગુજરાતભરના અને અન્ય રાજ્યોના ચારસો પચાસ સાધુ સંતો આ કાર્યક્રમમાં તમામ સાધુ સંતોએ આશીર્વાદ આપ્યા હતા બ્રજ બિહારી દાસજી બાપુના શિષ્ય પૂજ્ય બાળકદાસ બાપુની સાદર વિધિ પ્રસંગે આ તમામ સાધુ સંતોએ આશીર્વાદ આપ્યા હતા આ કાર્યક્રમમાં સાળંગપુર સેવા સમુદાયના સેવકો હાજર રહ્યા હતા વગેરે તો સોસાયટીમાં આવેલ હનુમાન મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને સેવકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં હાજર તમામ સાધુ સંતોને સાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું મારું નામ ભમ્બર માયાભાઈ છે હું બાપા સીતારામ સેવા ટ્રસ્ટનો મેનેજર ટ્રસ્ટી છું અને સાળંગપુર હનુમાનજી મંદિરનો એક નાનો સેવક છું અહીંયા જે આજનો પ્રસંગ છે

પાવન કરવા માટે મને આશીર્વાદ આપવા માટે જે સંતો પધાર્યા છે એ સંતોનો હું હૃદયથી આભાર મારું છું અને સનાતન ધર્મની અંદર ગુરુ પરંપરાની અંદર જે ગુરુ પોતાના શિષ્યને પોતાનો ઉત્તરાધિકારી નિયુક્ત કરે છે એ પ્રસંગ નિમિત્તે જે સાધુ સંતો મને આશીર્વાદ આપવા અને આ જે સામાન્ય વાલા ભક્તો જે મને પ્રેમ આદર સ્વીકાર કરવા માટે જે પધાર્યા છે અને જે મને ખુશી નો કોઈ પાર નથી એટલી બધી ખુશી થાય છે કે વારંવાર એ શબ્દો નથી નીકળતા એમને કયા શબ્દો થી મારે નવા છતાં પણ જેવું પણ મને હનુમાનજી મહારાજ અને ગુરુ મહારાજ ની કૃપાથી જેટલું પણ મને બોલવાનું આવડે એ ભાષાની અંદર દરેક સંતોનો વાળા ભક્તોનો અને દરેક અંદર એક ગુરુજનોનો આભાર માનું છું બીયર ઓ રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત